ચલો બંધારણનું માળખું સમજીએ, બરાબર? તો બંધારણનું માળખું, એમાં છે બંધારણના ત્રણ સ્તંભ. તો બંધારણના ત્રણ સ્તંભ કયા છે? કયા કયા છે? ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર, બરાબર? ને બંધારણનો ચોથો સ્તંભ એ મીડિયા છે, બરાબર? એમાં આપણે સૌથી પહેલાં જોઈએ ધારાસભા. ધારાસભાની અંદર શું આવશે? કેન્દ્રીય ધારાસભા અને રાજ્ય ધારાસભા, બરાબર? તો કેન્દ્રીય ધારાસભામાં આવશે સંસદ અને સંસદની અંદર શું આવશે? લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ. આનો સમાવેશ સંસદની અંદર થાય છે, બરાબર? આ લોકસભાને નીચલું ગૃહ કહેવાય છે અને રાજ્યસભાને ઉપલું ગૃહ કહેવાય છે, બરાબર? તો એવી જ રીતે રાજ્યસભામાં આવશે રાજ્ય વિધાનમંડળ અને રાજ્ય વિધાનમંડળમાં કોનો સમાવેશ થાય છે? તો વિધાનસભા, વિધાન પરિષદ અને રાજ્યપાલ, બરાબર? અને વિધાનસભા છે એ નીચલું ગૃહ છે, વિધાન પરિષદ એ ઉપલું ગૃહ છે, બરાબર? તો આ થઈ ગયું લોકસભા અને રાજ્યસભા, બરાબર? હવે આપણે જોઈશું કારોબારી, બરાબર? કારોબારીમાં શું આવશે અહીંયા? કેન્દ્રીય કારોબારી અને રાજ્યની કારોબારી, બરાબર? તો કેન્દ્રીયની કારોબારીમાં શું આવશે? રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન અને મંત્રી પરિષદ અને એટર્ની જનરલ, બરાબર? આ કેન્દ્રીય કારોબારીમાં આવશે, બરાબર? એના પછી રાજ્યની કારોબારીમાં કોણ આવશે? તો રાજ્યપાલ, મુખ્યમંત્રી અને પરિષદ અને એડવોકેટ જનરલ, બરાબર? આ છે રાજ્યની કારોબારી. એના પછી આપણે જોઈએ સંસદ. તો સંસદમાં શું આવશે? લોકસભા અને રાજ્યસભા. લોકસભા અનુચ્છેદ 81માં જોગવાઈ છે અને રાજ્યસભાની અનુચ્છેદ 80માં જોગવાઈ છે, બરાબર? તો લોકસભાની અંદર જોઈએ તો લોકસભામાં વધુમાં વધુ સંખ્યા કેટલી હોય છે? તો 552 હોય છે અને વાસ્તવિક સંખ્યા હોય છે 545. અને આ વધુમાં વધુ સંખ્યા છે 552, એની અંદર બે નોમિનેટ એંગ્લો ઇન્ડિયન સભ્યો હોય છે અને 550 એ ચૂંટાયેલા હોય છે, બરાબર? પરંતુ હાલની જે વાસ્તવિક સંખ્યા છે 545 અને એમાં બે નોમિનેટ એંગ્લો ઇન્ડિયન બે હોય છે અને ચૂંટાયેલા હોય છે 543, બરાબર? એના પછી રાજ્યસભા. રાજ્યસભા અનુચ્છેદ 80 અને વધુમાં વધુ સંખ્યા હોય છે 250. વાસ્તવિક સંખ્યા એટલે કે હાલ 245 છે. 250માં 12 નોમિનેટ હોય છે, એટલે એંગ્લો ઇન્ડિયનના હોય છે અને ચૂંટાયેલા હોય છે 238. એનામાં વાસ્તવિકમાં 12 જે નોમિનેટ અને ચૂંટાયેલા 233, બરાબર? તો આ છે બંધારણ.